આ તને શું ચિત્ર દેખાય છે?
ઊંધિયાનું.
ઊંટિયાનું દેખાય છે? બનાવી દે ઊંટિયાનું શરીર, બનાવી દે, મોઢું તો છે. આ શું દોર્યું છે?
હોલી.
હે, આ ઊંટિયો છે?
સાહેબ, હોલી દોરી.
પેલી ઈયળ જેવું બનાવ્યું છે, ઈયળ. ચલ બેસી જા.
સાહેબ, આખો દીધી, આખો દીધી.
આખો દીધી, હા.
તું ઊભો થા.
ના, ઓને મેકલવાનો.
ચાલ મદન.
ચલે મદન, ઊભો થા.
મદન, ઊભો થા.
મોટા હાથી.
લે, આ જે ચિત્ર છે ને એને તું પૂરું કરી બતાય.
તું કાકા દોરજી હો. હા.
અરે, આ તું શું દોર્યું? પેલા સિંઘોડા જેવું.
ઊંટિયો.
અરે, સિંઘોડું હોય એવું પાછળનો ભાગ જો, સિંઘોડા જેવું લાગે છે.
સાહેબ, હું દોરું.
ચલ બેસી જા, બેસી જા.
સાહેબ, એકલો વધ્યો.
સાહેબ, હું દોર દઉં.
ચલે ઊભો થા. આ ચિત્ર દેખાય છે તને?
વાહ.
આ ચિત્ર જે છે ને એ કમ્પ્લીટ આપવું જોઈએ. આ મોઢું છે.
લખવા લીધું કેમ? ઉધાર પર લખવા લીધું. ગેડું દોરે, વાહ વાહ તાળીઓ પા.
આનું ચિત્ર આવ્યું છે અને માર્ક વધારે મળશે તમને, માર્ક બહુ નહીં મળે.
હા સાહેબ, વાહ ટેમ્પા.
એ મારું જો સાચું પડ્યું. પણ સાહેબ, ઊંટિયા પેલું યેચો આવે.
ઓ સાહેબ, ઊંટે આવું જ ના આવે.
કલગી આવે છે ઊંટિયા?
ઊંટિયો નથી.
તાન
સાહેબ, એમને કર્યું
આપણને ના આલે માં.
હો. પેલા સાહેબ આયા હતા. ઘોડો હોય.
આ તો કબૂતર જેવું લાગે.
તો હોલી કાબર જેવું લાગે, કાગડા જેવું.
સાહેબ જો દોરો જો અને એને જો દોરી છે. એ સાહેબ, તમે શું દોરો?
ગધાડું દોરો સાહેબ.
ગધારું.
આ તો સાહેબની મમ્મી લાગે હજુ.
એ લે, એ એવું ના કહેવાય રે, આ તો બકરી દોરી.
અરે હું હતું. બકરી નહીં લે, ચીટું હો. સાહેબ, કેટલું દૂધ આલે?
2 લીટર જેવું આવતું છે.
બે ડોલો ભરીને તમે ચો તાજા તાજા કેવા કે આ જોજી.
તાજા સાહેબ, તમે બે ડોલો પી જાઓ દૂધ. સાહેબ, પાતા બહુ સાચું કહું બો.
પાતળિયા લાગે.
આ રીતે બનાવવાનું હતું, ખબર પડે છે?
સાહેબ, ઓને તો માઈક વધારે આવે
આ તો કટારી દોરી.
ભેંસ છે, ભેંસ.
કટાર દોરી સાહેબ, કટાર દોરી સાહેબ.
અલ્યા આની ભેંસ.
તો હા નહીં,
એ વાંચરા આવા થઈ જશે.
આ તો ઉંદેડા બચ્ચી હો.
પૂછરું નહીં સાહેબ હોય
પૂંછડું તો છે નથી પાડતો.
એવું હો ને.
સાહેબ, પૂછવું ના કહેવાય, લીટી કહેવાય ખાલી.
કોણ છો આ સાહેબ ઓના?
એ તો કોણ હુંદી આવી જશે. ચલ,
આ સાહેબ, આ તો ભે ના ક્યાં સાહેબ, આ
ભેંસ છે,
સાહેબ,
કહીએ તાન
ભેંસ.
ઓને
તમે જો.
અલ્યા અલ્યા, જો બે વચરા હાજા દૂધ પીવું હોય જો.
ખોટું દોરી તું. હું જા તન ગીગલી.
એટલે એ હો
આ તો કટારી દોરી જો સાહેબે.
ચીતા જેવું લાગે સાહેબ.
એ સાનો માનો બેસ ને ગધાડી વાળા.
બોલો.
સાહેબ, તમારો દોરતા જ નહીં આવડતું.
અરે ભાઈ, તમે ભણવા આવ્યા
ના, હું ભણવા નહીં આવ્યો, ભણાવવા આવ્યો.
તો ભણાવવા આવ્યા?
બહારથી સ્કૂલમાંથી આવ્યો.
હા, ચેકિંગ ચાલે છે એમ?
આજે ચેકિંગ ચાલે. એટલે નિશાળિયા કેવું ભણાવે
આ તો નવા સાહેબ આયા, ઊભા થો, ઊભા થો.
નમસ્તે સાહેબ.
એનું મારે આજે નિરીક્ષણ કરવાનું.
નિરીક્ષણ કરવાનું છે એમ?
ઓ હા, એમનો ટેસ્ટ લઈશ, કેવું ભણાવો તમે મને ખબર પડે.
હા, તો લ્યો તારે આ
તમે સ્કૂલના સાહેબ છો?
સ્કૂલનો સાહેબ છું.
એવું સારું, બેસો.
હા,
હું આ છોકરોને હે ને,
લ્યો આ ચોક અને તમે આ બાળકો રહ્યા ભણાવો.
ટેંગે ટેંગે ટેંગે
કશો વાંધો નહીં. અને આ હું દોર્યું
આ બાળકોને એવું ચિત્ર શીખવાડતો હતો કે આ ચિત્ર શાનું બનાવો એમ.
એ ટેંગે ટેંગે તો લે સાહેબ.
શાનું બનાવ્યું છે?
આ ભેંસનું ચિત્ર બનાવ્યું.
એ ટેંગે ટેંગે તો ટેંગે
આ ભેંસ?
તારે શું છે?
ટેંગે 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 ટેંગે.
તમે સ્કૂલના સાહેબ જ છો ને?
હા સાહેબ જ છું.
આ મોઢું તો ઘોડાનું હોય.
જો
એ તો એવું જ આવે ભેંસનું મોટું.
એવું હોય?
હા, આવી જાય.
ભેંસ આવી આવે? સારું, વાંધો નહીં, બેહો તમે એક બાજુ.
સાહેબ, ઓનું નાક જ નહીં.
ચાલો, આ સાહેબ આવે છે ને એ તમને ભણાવશે હવે.
હે,
હા,
અને તમે હોય અડે?
અરે સાનો માનો બેસને ને કે હમણાં.
એ બેસી જાઓ.
સારું સાહેબ, બેસી ગયું.
સાહેબ તો પાડી ના લાગે કઈ.
કેટલા ટાઈમથી આ સાહેબ ભણાવે તમને?
આજે જ આયા.
આજે જ આયા?
ઓહો,
હોવા
આ રોજ કોણ આવે તા?
રોજ તો બીજા આવો.
એવું, નવા આયા?
ઓહો,
હોવા.
સારું, હવે હું તમારી આજે પરીક્ષા લઈશ.
હા
તમને કેટલું આવડે મને ખબર પડે, બરોબર?
હા
તો બધા તૈયાર ને?
તૈયાર તૈયાર, એકદમ રેડી.
હા સાહેબ, તૈયાર.
એ હોય મોટો હાથી ઊભો થયો, પાદા નહીં કે એવું એ
હું તને પ્રશ્ન પૂછું એનો જવાબ આલવાનો હો.
હા
એ ટેમ્પા જતી ઉડીને જતું.
લંકાપતિ રાવણને કોને માર્યો તો?
સાહેબ, મારી માની સોગંદ, હું લંકારીને નહીં ઓળખતો કે ના પતિને નહીં ઓળખતો, હું રાવણને નહીં ઓળખતો, હું ઓળખતો જ નહીં સાહેબ. મારી માની સોગંદ, જો હું ઓળખતો હતો.
લંકાપતિ રાવણને કોને માર્યો તો એમ કહું તને હું.
પણ સાહેબ, હું ઓળખતો જ નહીં. મારી માની સોગંદ, જો હું ઓળખતો હતો.
હા, રડીશ નહીં, બેજા, કશું આવડતું નહીં. હાર, બીજો પ્રશ્ન પૂછું. બધા એક ચોટી.
ઊભો થઈ ગયો.
શિવ ધનુષ કોને તોડી તું?
સાહેબ, હું એ નેહા નતો આવ્યો, જોનમાં ગયો તો માર મોમાની મોમીના માસીના માસીના છોકરાને જોનમાં ગયો તો.
તો જે તો એટલા બધા હું અટતું તું તારા?
એ તો હગું થાય અમાર.
બેજા, ઉભો થા.
હા લેવા.
રામ વનવાસ કેટલા વાગે ગયા હતા?
9:15.
તને જોઈ ખબર?
સાહેબ, એ તો ઊંધું બનાવી મેં વનવાસનું.
વનવાસનું ઊંધું બનાવ્યું.
ઓ, એટલે 9:15 ના થઈ ગયા.
વનવાસ 9:15.
થઈ ગયું ને?
હા, બરોબર. હા, બેસી જા. આ ત્રણ ચોટલી ઊભી થા.
ભીખા.
તાજમહેલ કોને બનાવ્યો તો?
સાહેબ, મારા પપ્પાએ.
તાર પપ્પાએ બનાવ્યો તો?
ઓ સાહેબ, ઈકન કામ કરવા તા.
તાજમહેલ તો ચેનનો બનાવે, તું તો હજુ આજકાલનું હિન, તાર પપ્પા જેવડા મોટા હશે તાર.
સાહેબ, ચેન્નાઈ કામ કરતા હતા.
એવું
ઓવો.
શું કરતા હતા?
ઈકન ટચિંગ કામ કરવા જતા હતા, તૂટેલું બધું અંધવા જતા હતા.
હા, સારું, બેસી જા.
સાચું લેતા પપ્પા જ્યાં હતા.
ઓવા.
તમે બધા ઠોઠ હો.
હું લાયા હતા તારા
કોણ ભણાવે તમને આવું?
આજે બે ગયા ને.
સાહેબ. સાહેબ, પાટણીયા સાહેબ.
હા, પાંચ પાંચ જ કરે.
પાટણે સાહેબ. ઓ સાહેબ.
ઓવા.
તમે આવા થઈ ગયા હો.
તાર બે ફોન થઈ જાય.
તમારે એકે નામ શિસ્ત તો હજ નહીં. હા, જો પેલાને બોય નહીં, ચોટીઓ ત્રણ બોધા, કોઈ જોતાય ફાડી દી.
ના.
તું એ તો એક આ બાજુ ને એક આ બાજુ. અને આ જો આ રે ખાઈ ખાઈ નકરું પાતો છે હાથી જેવો.
ગમન.
ઓ સાહેબ,
સાહેબ, માટી ઉડાડી જો હોય.
સાહેબ, બીજો ગોડો ને શેરવાનું થઈ ગયું, ચીકણો મારીને આવ્યો આજે.
સારું, હું તમને હવે બીજું પૂછતો નહીં, પણ પેલા સાહેબ હતા ચો જ્યાં બોલાવતા લે.
સાહેબ, હું બોલા.
બોલો સાહેબ.
કેટલા ટાઈમથી ભણાવો તમે છોકરો?
સાહેબ, હું તો એક જ દિવસ ટાઈમ પૂરતો આવ્યો તો, બીજા સાહેબ હતા ને એમની બદલી હું આવ્યો હતો, ભેંસો ચારતા ચારતા આવ્યો હતો હું તો.
ભેંસો ચારતા ચારતા હોય ભણાવવા આયા?
હા, પણ ભણાવવા આવ્યા તો ભેંસ દોરી હતી.
હવે એમ નહીં, તમે ભણ્યા હોય તો ભેંસો ચારતા હોય?
હા, વાત સાચી.
હા,
અમે ભણ્યા હોય તો ભેંસો ચારો જ નહીં, ભેંસો ચિત્રો જ નહીં.
તમારા સ્કૂલમાંથી તમારા આચાર્ય જો બોલાવો.
આચાર્ય ગયા છે બહાર.
આચાર્ય નહીં તો આ હું એક હું ભેંસો ચારવા આવવાની હતી તમારે?
ના, મને અહીંયા મૂકીને જાય એટલે હું તો મારા છોકરાને ભણાવું જ ને.
ગામમાં કોઈ મુખી સરપંચ તો હશે?
હા, સરપંચ તો છે.
હા, તો સરપંચને બોલાવો. આવું ના ચાલે, આ છોકરાનું ભવિષ્ય હું.
એ બે ચૂંટણી ઉભો થા.
હા, થઈ ગયો.
આપણે પેલા ડાયાલાલ સરપંચ છે ને, એમને આ બી હાલત બોલાવીને આવતો રહ્યો દમ દોડ.
વાહ, અભી આવે તો ખરા પણ.
ચમ કોઈ કોમ? હા, ચમ સાહેબને શું કોમ હશે મારું?
ઓ હેડો સાહેબ, નવા સાહેબ આયા એટલો.
કેવું છે સાહેબને નવા આવ્યા છે?
સાહેબ આયા, લ્યો સરપંચ.
બોલો.
આ સાહેબ નવા આયા હા, અને હું તો તમને ખબર, હું તો સાહેબ,
હા, ભણાવવા આવ્યા છો સાહેબ વાકણ?
હોવે,
હું સાહેબ નહીં, તમને ખબર હે ને.
કે ભણાવો મારું સરપંચનું કોમ હતું આમાં?
છોકરાનું ભવિષ્ય તો જો સરપંચ, તમે આ આવા ને આવા સાહેબો ભણાવે.
ચમ શું થયું? હા,
પીપી કરવા આબુ, પીપી કરવા નહીં આબુ, તું જા.
આ છોકરાને મેં પૂછ્યું, શું પૂછ્યું?
શું પૂછ્યું
કહું લંકાપતિ રાવણને કોને માર્યો? કે મુએ નહીં માર્યો.
એમ નહીં મૂકી
છે? એને ના માર્યો હોય ને તાર,
ડબલ
હા,
એને ના માર્યો હોય ને તાર.
હું તો જઉં છું આબુ વાંચી ઈ ઓન બીબી આઈ
સાહેબ, તમે શું પૂછપૂછ કરો એવું?
અરે આ પણ આ છોકરાને મેં પ્રશ્નનો જવાબ તો
ફૂલી.
ભાઈ, છોકરો જન્મ્યો નહીં હોય રાવણને માર્યો એ વખત તો એ કઈ હોય એને ખબર હોય.
આલો.
એને ચોય ખબર હોય, એને ના મારે તો.
ચોપડીમાં તો આવે કે ના આવે લખેલું?
તો આપણી તો આશા, પણ એને ચો ખબર પડે એવી? તમે વળી
પેલાને પૂછ્યું કે શિવ ધનુષ કોને તોડ્યું તું? કે મેં નહીં તોડ્યું.
એટલે પણ એ ના તોડી હોય બાપડાએ, એટલે બહુ તૂટી ગયું છે ને તો કશું નવું લાવી આવશે બુડો. હું ચિંતા કરો તમે?
જો આ ગામના સરપંચ જ આવા તો આ છોકરાનું ભવિષ્ય.
એના પૈસા થાય એટલે અમે આલશું તો તારે.
એ સાહેબ,
આ ત્રણ ચોટલી એમ કહે કે મારા પપ્પાએ તાજમહેલ બનાવ્યો હતો.
હા,
હવે પપ્પાએ તાજમહેલ બનાવ્યો છે
પછી એ કોણ કોમે જતા હતા? પેલું તૂટી ગયું હતું ને તે વખતે કોમે જતા એ ભાઈ એની પપ્પો તમે
સાહેબ, હું પીપી કરવા જાઉં.
ઉપર. અને આ રહ્યું કે રોમ વનવાસ 9 વાગે 9:15 ગયા હતા.
ભાઈ વાત સાચી છે ને.
એ એને ચોય ખબર હોય.
એને વનવાસ જોયા એ તો ખબર છે ને એને.
એટલે આ છોકરાનું ભવિષ્ય મને લાગતું નહીં. આ સાહેબ આ કે હું ચિત્ર દોરું. હવે ચિત્રમાં શું દોર્યું સાહેબ?
બતક દોડી છે.
બતક.
હા,
આ બતક નહીં
બતક ને શેકડું હોય?
હોવા
સાહેબ,
ચમ ના હોય?
આ બતક
કમીન.
ઝઘડું ઉપર હોય જ ને.
અલ્યા કમીન વાળી બેહને એકી આઈને ગુજરાતી આવડતું નહીં ભાઈ, ઇંગ્લિશ ફાળે.
વાત કહું તમને, હા છે ને પેલા.
જો સરપંચ,
હા હા બોલો.
લેવાય એવું.
તમે ભણેલો કેટલું?
હું એકડામાં દસ વખત નપાસ.
સરપંચ કોને બનાવ્યો તમને ગોમનો?
સરપંચ ગોમને બનાવે છે, કોણ બનાવો?
અલ્યા, એકલા દવા ને પાસ
ગોમ વાળાની ફરી ગયું લાગે.
એકડા ના
એકલા
બધાય આવા હ તો આ
પાસ.
ચમ અમે એમને ગોમ હેડતું છે. સરપંચ કેવું હક વાગે કે ડાયા લઈને
ગોમમાં તમે હારા બે સંડાસ કે મુતેડીએ નહીં બનાવી.
હા હોના ઘેર આગળ ક્ષેત્રો
હું ગોમમાં થઈને જ આવ્યો.
શું લેવાય છે ઘેર બેવાનું?
એટલે
સાહેબ, મારા ઘરે કૂવો ગોદી મેલ્યો.
અને ઘેર ઘરમાં ખાઈને પાછું ઘરમાં ઘરમાં આગવાનું.
હું તો આવા ચિત્ર જ દોરું હું તાણે.
તમે ચિત્ર રે પેલી કાળી ભેંસો હે ને એ ચારવા લઈને જાઓ.
હા.
હવે તમારું કોમ નહીં, જાઓ.
સાહેબ એક વાત કહું તમને, હારે પેલા માસ્તર જ હતા બરોબર, પણ ચિત્ર દોરવામાં દોરવામાં એનું મગજ ફરી ગયું, મગજ જતું રહ્યું.
જતું રહ્યું. ચિત્ર તો જોવો પણ સેવા દોર્યો.
હવે તમારે કરવાનું શું શું કહો ને બીજા સાહેબ તો એ
કશું નહીં. હવે આની કમ્પ્લેન કરું ના તમારા સાહેબ ના આચાર્ય કોઈ નહીં સ્કૂલમાં. અને આ ભેંસો ચારતા ચારતા હોય લાઈન બેહાડી દીધા.
આમાં હા ને એમાં કમ્પ્લેન કરવાની એ તો કાલ શીખી જાય છોકરાને.
આ છોકરાને શું શીખવાડ? હા,
હું બુડો તમે એવડી
જોડે બધા
તમે બુડો કોક કયો. આ છોકરો કુનો, બાળકો કુનો?
અમારા ગોમનો જ છે ને
તમારા ગામનો જ છે ને? આ તો આ લોકોનું ભવિષ્ય હું.
એ ત્રણ ચોટલી ઝટકાને
એ તો એમને ભણશે ને એમને એમ.
હા,
એ તપડ્યા મારાવાળા એ તો સાહેબ નહીં પેલા આધાર એ સાહેબ જરા માળકોની
આવું ને આવું સ્કૂલમાં કરે નહીં કે ગણવેશ પેલ લાવતા સ્કૂલમાં
મોટાથી આવી
ગોમમાં તો સાહેબ ચાલે એવું. એ તો મોટા મોટા થયો ને,
ના ચાલે. ગણવેશ છે ને સ્કૂલની શાન કહેવાય.
મોટા થયો ને સ્કૂલમાં જાવ ને બીજા ગોમ એટલે એ તો પહેરશે એવો તો હોય તો અમારે તો ચાલે. છોકરો છોડીઓ લુગડા પહેરે ને તો
સાહેબ, આ બધાને દે દે કરો. સાહેબ,
સાહેબ,
અમારે તો ચાલે.
બે એક ચોટલી ઠોકો.
આ ત્રણ ચોટલી દે દે કરો બધાને.
કશો વાંધો નહીં, હું તો આગળ જઈને કમ્પ્લેન કરું કે આ સ્કૂલ જ બંધ કરાવી દો, બીજા ભણવા જશે પછી બહાર નહીં મોકલો તમે.
સાહેબ, બે ચોટલી ઠોકો, મોટો હાથી ઠોકો, એક ચોટલી ઠોકો.
અને એક વાત કહું તમે, હા
એમ નહીં, સ્કૂલમાં ચેલો 25 જણની સંખ્યા એમાં કેટલો આવ્યો?
આપણે
4 જણો.
એ તો આ જોન જોન બોન બોનમાં જેવો છોકરો, જોનમાં જેવો છોકરો જે ચોક 100 મહિને જોનમાં જવાનું કોઈ ખાવાનું ખાવાનું મળે કે એમને બાપડાને કે એ તો ભાઈ એ તો ચાલે બધું, એ ચાલે ગામડા તો ચાલે સાહેબ, એવું ના હોય.
ભાઈ એ બધું ના, એ બધું ના ચાલે. એમ નહીં, એ બધું ના ચાલે યાર. 25 21 જણો નહીં આવ્યો, 4 જ આવ્યો. લ્યો, શું કરવાનું?
સ્કૂલ બંધ જ કરાવી દેવી, ભલે પછી જાય બીજે ભણવા.
વાપરો ને.
તમારે ભણાવવો હોય તો મોકલજો બીજે બહાર.
તમે કોણ છો?
ચમ આગળથી ઓડિટરમાં સાહેબ છું મોટો.
જો અમે તમારા સાહેબને કશું કહેતા નહીં હવે.
ચલો ઘરે.
હા,
તમારી ચૂપ ને મારી ચૂપ, બરોબર? કોઈ કે નકર હું તમારા પર કાયદેસર કેસ કરી શકું, બરોબર?
કશો વાંધો નહીં. ના ના, કશું કરવું નહીં. આ તો એમને મને મોકલે એમ નહીં.
અને તમારા સાહેબને કહી દેજો કે સારું ભણાવે છે એવું કહેજો પાછા, નકર ગ્રાન્ટ બ્રાન્ટ પણ ગામમાં મળશે નહીં.
હા હા, એવું જ કહું. ના ના, તમને હું હવે એમને આટલો છોકરો હતો, બહાર જવું પડે, એના કરતાં હું તમને કહી દઈશ.
અમારે તો જુઓ છોકરો જુઓ એ આ ભૂઈ બેસી રહેશે છોકરો, એમના માટે નિહાળ બનાવવાની છે અમારે.
બધો છોકરો હોશિયાર હ. હા, તો નિશાળ બનાવવાની હોય તો બનાવી દો, વાંધો નહીં.
ઓ ગ્રાન્ટ મળે નહીં, તમે આવું જઈને કહો તો ગ્રાન્ટ ના મળે અમને.
ગ્રાન્ટ મળી જશે, કશો વાંધો નહીં, મળી જશે.
હો, સંખ્યા બંખ્યા બધું કમ્પ્લીટ છે એવું કહેજો, બરોબર?
કશો વાંધો નહીં.
હાલ જો તાર સાહેબ, ચા પાણી કરવા આવવું છે હવે?
ના, હવે હું નીકળું, પછી પેલા સાહેબને લેવા જવાનું હોય મારે.
હા હારું, હવે ચા પાણી કરવા આવ્યો તો સારું હતું.
ના ના, લેડો.
આવજો હો.
હા, જય માતાજી.
હા, જય માતાજી.